ઓમ વસુદેવસુતમ દેવમ કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણં વંદે જગદ્ગુરુમ. કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. સૌને જય હાટકેશ, જય શ્રી કૃષ્ણ. આજે જન્માષ્ટમીના પૂર્વ અવસર પર આપણે શ્રી આદિ શંકરાચાર્ય રચિત કૃષ્ણાષ્ટકનો અભ્યાસ કરવાનો પ્રયત્ન કરશું. એક કૃષ્ણાષ્ટક જે છે આપણે કરી ગયા છીએ, ભજે વ્રજૈકમંડનમ સમસ્ત પાપ ખંડનમ, એ બીજું છે અને આ આજે જે આપણે કરશું એ બીજું કૃષ્ણાષ્ટક છે. હવે આ સ્તોત્ર જે છે શંકરાચાર્યજીએ ક્યારે રચ્યું, શા માટે અને કેવી રીતે રચ્યું, એના માટે આપણે શંકરાચાર્યજીના જીવનના થોડા પ્રસંગો જોવાનો પ્રયત્ન કરીએ. તો શંકરાચાર્યજી જે છે બાળપણથી જ વૈરાગ્યનો ભાવ ધરાવતા હતા અને એમનું ધ્યાન સતત શાસ્ત્રો અને ધર્મગ્રંથના અધ્યયનમાં જ રહેતું અને તેમની ઈચ્છા સંન્યાસ ગ્રહણ કરીને વધુ વેદાભ્યાસ કરવાની બાળપણથી જ હતી. પરંતુ તેમના માતુશ્રીને એની આ વાતની આજ્ઞા આપતા નહોતા, કારણ કે પિતાના મૃત્યુ પછી એક શંકર જ એમના આધાર હતા અને શંકરાચાર્ય એક દૈવી અવતાર હતા. તેથી એમણે એવી લીલા કરી કે એક સમયે નદીમાં સ્નાન કરતી વખતે મગરે તેમનો પગ પકડી લીધો અને ત્યારે એ એટલું બધું એને દુઃખ થયું કે આ મગર હમણાં મને લઈ લેશે અને મારું મૃત્યુ થશે. એટલે તે વખતે માતા પણ ગભરાઈ જાય છે કે આ મગર આને પકડી લે છે તો હવે મારો બાળક મૃત્યુ પામશે. એટલે એ માતાને ત્યારે વિનંતી કરે છે કે તું મને જો સંન્યાસ લેવાની અનુમતિ આપે તો આ મગર મને છોડી દેશે. એટલે ત્યારે માતા ખૂબ ડરી ગયા હોય છે, એટલે એને જીવિત પુત્રને છોડાવવા માટે એને સંન્યાસ લેવાની અનુમતિ આપી દે છે કે સારું ભાઈ, તું હવે સંન્યાસ લેવો હોય તો લઈ શકે છે. પણ ત્યારે વચન માગે છે અને એ એને અનુમતિ આપે છે. પછી મગર એનો પગ છોડી પણ દે છે.
કારણ કે એ લીલા હતી ભગવાનની, શંકરાચાર્ય ભગવાનની. અને પછી માતા એક વચન માગે છે કે તું સંન્યાસ લીધા પછી પણ તારે મારા મૃત્યુ સમયે હાજર થવાનું અને મને અગ્નિદાહ આપવાનો. સામાન્ય રીતે શું હોય કે જે સંન્યાસ ગ્રહણ કરી લે લોકો, તો પછી એને પૂર્વ જન્મના પરી પૂર્વ જે સંન્યાસ પૂર્વનો જે પરિવાર હોય એની સાથે એને કોઈ સંબંધ ન રાખી શકે, સંબંધ રહે પણ નહીં. પણ શંકરાચાર્યએ માતાનું વચન પાળ્યું હતું અને અને વચન એને આપ્યું માતાને એવી રીતે કે હું તમને મૃત્યુ સમયે મળવા જરૂર આવીશ, એવું એને વચન આપે છે. અને ખરેખર એ વચન પાળે પણ છે, કારણ કે જ્યારે એને જ્ઞાત થાય છે કે મારા માતાનું મૃત્યુ થવાનું છે ત્યારે એ હાજર થઈ જાય છે. એટલે આવી રીતે વચન આપી દીક્ષા લે છે, સમગ્ર ભારત વર્ષમાં ભ્રમણ કરે છે, નર્મદા કિનારે ગુરુ ગોવિંદપાદનું ગુરુત્વ સ્વીકારીને વેદાંતનો ઊંડો અભ્યાસ કરે છે અને કેવલાદ્વૈત મતની સ્થાપના કરી અને ચારે દિશામાં મઠ સ્થાપી અને સનાતન ધર્મનો ફેલાવો કરે છે. અને બત્રીસ વર્ષની વયે એ આ જગત છોડીને શિવત્વને પામે છે. તો એવી રીતે આ જે માતાને વચન આપ્યું હોય છે એ પૂર્ણ કરવા અંતિમ સમયે એને એવું જ્ઞાત થાય છે કે હવે માતાનો અંતિમ સમય છે, ત્યારે એ પાસે આવે છે અને ત્યારે મોક્ષ આપનાર એવા કૃષ્ણ સ્વરૂપ વિષ્ણુ ભગવાનની આ સ્તુતિ એમની પાસે કરે છે. અને ત્યારે એમ કહેવાય છે કે ખરેખર આ સ્તોત્ર જ્યારે એ બોલે છે ત્યારે વિષ્ણુ ભગવાન સાક્ષાત એમને દર્શન આપે છે. ઘણા પીડીએફ ની અંદર શ્લોક એવો આપ્યો છે નવમો, આપણે નથી લીધો એ શ્લોક, પણ એવું એવું કે છે કે ઇતિ હરિરખિલાત્મા રાધિતઃ શંકરેણ શ્રુતિ વિશદ ગુણોસૌ માતૃમોક્ષાર્થમાદ્યઃ ઇતિ વરનિકટે શ્રીયુતઃ આવિર્બભૂવ સ્વગણવૃત ઉદારઃ શંખ ચક્રાબ્જહસ્ત. એટલે એને શું કહેવા માંગે, ગણો સાથે જ્યારે, એટલે જ્યારે શંકરાચાર્ય આવી માતાના મોક્ષ માટે જ્યારે સ્તુતિ કરે છે ત્યારે વિષ્ણુ ભગવાન સ્વયં પોતાના ગણો સાથે શંખ, ચક્ર અને ગદા પદ્મ ધારણ કરીને લક્ષ્મીજીની સાથે એના માતાને મોક્ષ આપવા માટે દર્શન આપે છે અને માતાને મોક્ષ આપે છે. તો એવું આ દિવ્ય સ્તોત્ર જે છે એનો આપણે આજે જન્માષ્ટમીના પર્વ સમયે અભ્યાસ કરશું. તો હવે પીડીએફ શેર કરજો, પેલો શ્લોક જોઈએ.
શ્રિયાશ્લિષ્ટો વિષ્ણુઃ સ્થિરચરવપુર્વેદ વિષયો ધિયં સાક્ષી શુદ્ધો હરિરસુરહંતાબ્જયન નયનઃ ગદી શંખી ચક્રી વિમલવનમાલી સ્થિરરુચિઃ શરણ્યો લોકેશો મમ ભવતુ કૃષ્ણોક્ષિ વિષયઃ. ખૂબ સુંદર વિષ્ણુ ભગવાનના સ્વરૂપનું અહીંયા વર્ણન કર્યું છે. અને આ શ્લોકનું આપણે જે અંતિમ ચરણ જ્યારે જોઈએ, મમ ભવતુ કૃષ્ણોક્ષી વિષય, ત્યારે આપણને જગન્નાથાષ્ટકમની પણ યાદ આવી જાય. જગન્નાથાષ્ટકમમાં પણ છેલ્લે હું આવ્યું છે કે જગન્નાથ સ્વામી નયન પથગામી ભવતુ મે. કૃષ્ણોક્ષી વિષય એટલે મારા આંખનો વિષય બનો, અર્થાત મને દર્શન આપો. તો કેવા વિષ્ણુનું અહીંયા વર્ણન કર્યું છે? શ્રિયાશ્લિષ્ટો વિષ્ણુ, માતા લક્ષ્મીના આલિંગન આલિંગનમાં બદ્ધ એવું જે સ્થાવર અને જંગમ સમગ્ર સૃષ્ટિ સ્વરૂપ જેમનું શરીર છે. જે વિષ્ણુ ભગવાનના સામાન્ય શરીરની વાત નથી કરી, પણ આખું જે વિશ્વરૂપ દર્શનની અંદર જે ભગવાને સ્વરૂપ બતાવ્યું છે, સ્થાવર અને જંગમ એ એનું શરીર છે જે એવું વિશ્વરૂપ દર્શનમાં ભગવાન પોતે જ સાતમા શ્લોકમાં કહે છે કે ઇહૈકસ્થમ જગત સર્વમ પશ્યાદ્ય સચરાચરમ. ચર અને અચર સ્વરૂપ જે છે વિશ્વનું એમાં બતાડ્યું છે. એવું વિષ્ણુ ભગવાનનું સ્વરૂપ જે લક્ષ્મી માતાના આલિંગનમાં બદ્ધ છે એવું શરીર. પછી ધિયામ સાક્ષી એટલે બુદ્ધિના સાક્ષી સ્વરૂપ જે છે. પછી શુદ્ધો એટલે શુદ્ધ ચૈતન્ય સ્વરૂપ છે. હરિ એટલે ભક્તોના દુઃખને હરનાર છે. અસુરહંતા એટલે અસુરોને હણનાર છે. અબ્જનયન જેના નયન કમળ જેવા છે એવા.
ગદી, શંખી અને ચક્રી, એટલે ગદા, શંખ અને ચક્રને ધારણ કરનારા, શુદ્ધ એવી વનમાળાને ધારણ કરનારા, વિમલ વનમાલી એટલે શુદ્ધ વનમાળાને ધારણ કરનારા એવા સ્થિર રુચિ, જેની જેનું સ્વરૂપ સ્થિર છે જગતમાં, એવા શરણ લેવાને લાયક લોકોના ઈશ્વર એવા હે કૃષ્ણ, તમે મારી આંખોનો, મારા નેત્રનો વિષય બનો, અર્થાત મને દર્શન આપો. ખૂબ સુંદર વર્ણન કર્યું વિષ્ણુ ભગવાનના સ્વરૂપનું. અને અહીંયા આપણે ચરાચર સ્વરૂપ માટે જે અગિયારમા અધ્યાયનો આપણે આધાર લીધો કે પશ્યાદ્ય સચરાચરમ, એવી જ રીતે વિષ્ણુ ભગવાનના વિરાટ સ્વરૂપનું પુરુષ સૂક્તની અંદર વર્ણન આપેલું છે. એની અંદર પણ દરેક વસ્તુને વિષ્ણુ ભગવાનમાંથી ઉત્પન્ન થયેલી બતાવી છે. તતો વિરાટ અજાયત વિરાજો અધિપુરુષ. પછી કે છે કે ચંદ્રમા મનસો જાતઃ સૂર્યો ચક્ષો સૂર્યો અજાયત શ્રોત્રાદ્વાયુશ્ચ પ્રાણશ્ચ મુખાદગ્નિ રજાયત. એવી રીતે ખૂબ સુંદર એની અંદર પણ વર્ણન છે પુરુષ સૂક્તમાં. એટલે અહીંયા સરસ બતાવ્યું છે કે ચર અને અચર જે સમગ્ર વિશ્વ છે એ બધું વિષ્ણુ સ્વરૂપ છે. બીજો બીજો શ્લોક જોઈએ. યતઃ સર્વજાતમ વિયદનિલમુખ્યં જગદિદં સ્થિતૌ નિઃશેષં યો વતિ નિજ સુખાંશેન મધુહા લયે સર્વં સ્વસ્મિન હરતિ કલયાયસ્તુ સવિભુઃ શરણ્યો લોકેશો મમ ભવતુ કૃષ્ણોક્ષિવિષયઃ. કૃષ્ણ અક્ષી વિષય એટલે કૃષ્ણ મારા નેત્રનો વિષય બનો. હવે આ શ્લોકમાં વિષ્ણુ ભગવાનનું ઉત્પત્તિ, સ્થિતિ અને લય એ ત્રણેય ક્રિયા કરનાર એવું સ્વરૂપને વર્ણવ્યું છે. કે છે કે યતઃ સર્વમ જાતમ વિયદ અનિલ મુખ્યમ જગદિદમ. વિયદ અનિલ એટલે વિયદ એટલે આકાશ, અનિલ એટલે વાયુ, પવન. એટલે આકાશ અને વાયુ સહિત પંચમહાભૂત સમગ્ર વાળું એવું જગત જેનામાંથી ઉત્પન્ન થયું છે. યતઃ સર્વમ જાતમ, જેનામાંથી એ જગત ઉત્પન્ન થયું છે.
ત્યાર પછી કે છે સ્થિતૌ નિઃશેષમ યો વતિ નિજ સુખાંશેન, પોતાના સુખરૂપ અંશથી એવા નિઃશેષ એટલે સમગ્ર જગતને, સ્થિતૌ એટલે સ્થિતિ સમયે, જ્યારે જગતની સ્થિતિ હોય, ઉત્પત્તિ, સ્થિતિ અને લય એ ત્રણ જે અવસ્થા છે, એ સ્થિતિના સમયે પોતાના સુખના અંશથી સમગ્ર જગતને યો વતી, યો અવતી એટલે જે રક્ષા કરે છે, અવતી એટલે રક્ષા કરે છે, જે રક્ષા કરે છે સ્થિતિના સમયે સમગ્ર જગતની જે પોતાના સુખના અંશથી રક્ષા કરે છે. ત્યાર પછી છે લયે સર્વમ સ્વસ્મિન હરતિ કલયા યસ્તુ સવિભુઃ. જગતના લય સમયે, પ્રલય સમયે પોતાની જ કલા વડે, કલયા પોતાની કલા વડે સમગ્ર જગતને પોતાનામાં સ્વસ્મિન હરતી પોતાનામાં લય કરે છે તેવા મધુહા એટલે મધુ દૈત્યને હણનાર અને વિભુહુ એટલે પ્રભુ, એવા હે પ્રભુ શરણ લેવા યોગ્ય અને લોકોના ઈશ્વર એવા કૃષ્ણ, આપ મારી આંખનો વિષય બનો, અર્થાત મને દર્શન આપો, મારા નેત્રનો વિષય બનો. હવે આ વસ્તુ જે કીધી કે ઉત્પત્તિ, સ્થિતિ અને લય એ બધું કૃષ્ણ સ્વરૂપ છે, એ જ વાત ભગવાને ગીતામાં નવમા અધ્યાયના દસમા શ્લોકમાં કીધી છે અને કહે છે કે મયાધ્યક્ષેણ પ્રકૃતિ સૂયતે સચરાચરમ હેતુનાનેન કૌંતેય જગદ્વિ પરિવર્તતે. કે છે કે મારા અધ્યક્ષપણાથી જ આ સમગ્ર પૃથ્વી જે છે એ સચરાચર જગતની રચના કરે છે અને એ જ એવી જ રીતે હું એને સંભાળું છું અને મારામાં લય કરું છું. એવી રીતે જગત વિપરિવર્તતે એટલે જગતનું જે આ ચક્ર છે એવી રીતે ચાલ્યા જ કરે છે. એટલે અહીંયા પણ એ જ વાત આપણે સ્તુતિમાં જોઈ. હવે ત્રીજો શ્લોક જોઈએ. અસૂનાયમ્યાદૌ યમ નિયમ મુખ્યૈ સુકરણૈર નિરુધ્યેદં ચિત્તમ હૃદિ વિલયમાનીય સકલમ યમીડ્યં પશ્યન્તિ પ્રવરમતયો માયિનમસૌ શરણ્યો લોકેશો મમ ભવતુ કૃષ્ણોક્ષિવિષયઃ.
આ શ્લોકની અંદર કૃષ્ણ ભગવાનના નિર્ગુણ અને નિરાકાર, વિષ્ણુ ભગવાનના પણ નિર્ગુણ અને નિરાકાર બ્રહ્મ સ્વરૂપનું વર્ણન કર્યું છે. અને એ બ્રહ્મ સ્વરૂપને પામવા માટે કેવી કેવી રીતે સાધના કરીને એને પામી શકાય એ પણ બધી વાત અહીંયા બતાવી છે. શું કે છે કે શ્રેષ્ઠ બુદ્ધિવાળા યોગીઓ અસુનાયમ્ય, અસુ એટલે પ્રાણને, નાયમ્ય એટલે રૂંધીને એને રોકીને, આદવ શરૂઆતમાં પ્રાણને રોકીને યમ અને નિયમ વગેરે મુખ્ય સુકરણૈ સાધનો વડે. એટલે અહીંયા યોગની જે પરિભાષા છે કે યમ અને નિયમથી પ્રાણને રોકીને જે રીતે ભગવાનની આ યોગ કરીને સાધના થાય એ કરવાની વાત કરી છે કે શ્રેષ્ઠ બુદ્ધિવાળા યોગીઓ યમ નિયમ આદિ ઉત્તમ સાધનોથી પ્રાણને વશ કરીને પછી બીજું શું કરે છે કે નિરુધ્યેદમ ચિત્તમ હૃદય વિલય માનીય સકલમ, પોતાના ચિત્તને ઇન્દ્રિયો સહિત હૃદયમાં વિલય કરીને, નિરુધ્યેદમ એટલે એને નિરુદ્ધ, એ પ્રાણને નિરુદ્ધ કરીને, પ્રાણાયામને સિદ્ધ કરીને પોતાના ચિત્તને ઇન્દ્રિયો સહિત હૃદયમાં વિલયમાનીય એના એમાં વિલય કરે છે. અને પછી પછી શું કરે છે? યમીડ્યમ, પછી જે ભજવા યોગ્ય એવા માઈ મનસૌ, માયાવી એવા સ્તુતિ કરવા યોગ્ય પરમેશ્વરનો પ્રવરમતયો પશ્યંતી, એનો સાક્ષાત્કાર કરે છે. માયાવી એવા સ્તુતિ કરવા યોગ્ય પરમેશ્વરનો સાક્ષાત્કાર કરે છે અને એવા શરણ લેવા યોગ્ય લોકોના સ્વામી એવા હે કૃષ્ણ, આપ મારા નેત્રનો વિષય બનો અને મને દર્શન આપો. અહીંયા જે વાત કરી કેવી રીતે ભગવાનને પ્રાપ્ત કરવાના છે યોગ કરીને અને ચિત્તનો અવરોધ કરીને, એ જ બધી વાત ગીતામાં પણ કરી છે. આપણે એનો સંદર્ભ જોઈએ તો અઢારમા અધ્યાયના સત્તાવન શ્લોકમાં ભગવાન જ પોતે કહે છે કે ચેતસા સર્વકર્માણી મયી સંન્યસ્ય મત્પરઃ. ચિત્તની અંદર દરેક કર્મોનો લય કરી, દરેક કર્મોને મારામાં હોમી અને તું મારા પરાયણ થા. ત્યાર પછી એક એક બીજા શ્લોકમાં કીધું છે કે મન્મના ભવ મદ ભક્તો મદ્યાજી મામ નમસ્કુરુ મામે વૈશ્યસી યુક્ યુક્ત્વૈવ માત્માનમ મત્પરાયણમ. મારામાં મનવાળો થા, મને ભજ, મને નમસ્કાર કર અને એવી રીતે મને પામ. પછી બારમા અધ્યાયમાં પણ કહે છે કે મય્યાવેશ્ય મનો યે મામ નિત્યયુક્તા ઉપાસતે શ્રદ્ધયા પરયોપેતાસ્તે મે યુક્ત તમામતઃ.
પછી આઠમા શ્લોકમાં પણ કીધું છે કે મય્યેવ મન આધત્સ્વ મયી બુદ્ધિમ નિવેશય નિવશિષ્યસી મય્યેવ અત ઉર્ધ્વમ ન સંશય. એવી રીતે મારામાં જે મનને જોડે છે, ઇન્દ્રિયોને મારામાં જોડે છે અને મારા મય થાય છે, એની ઉર્ધ્વ ગતિ અવશ્ય થાય છે, એ મને પામે છે, મારા બ્રહ્મ સ્વરૂપને, મારા ચૈતન્ય સ્વરૂપને પામે છે. એટલે અહીંયા નિર્ગુણ અને નિરાકાર એવા સ્વરૂપનું ચિંતન કરવા માટે કે એને પામવા માટે શું શું આપણે આપણામાં કરવું જોઈએ ફેરફાર અને શું શું પ્રયત્ન કરવા જોઈએ એના વિશે અહીંયા બધું બતાવ્યું. અને શંકરાચાર્ય એ પ્રમાણે સ્તુતિ કરી છે કે આવું જે તમારું સ્વરૂપ છે નિર્ગુણ નિરાકાર, એની હું સ્તુતિ કરું છું અને એવા હે કૃષ્ણ તમે મારી મારા નેત્રનો વિષય બનો. ત્યાર પછી ચોથો શ્લોક જોઈએ. પૃથિવ્યામ તિષ્ઠન્યો યમયતિ મહિમ વેદન ધરા યમિત્યાદૌ વેદો વદતિ જગતામીશમમલમ નિયંતારમ ધ્યેયમ મુનિસુરનૃણામ મોક્ષદમસૌ શરણ્યો લોકેશો મમ ભવતુ કૃષ્ણોક્ષિ વિષયઃ. આ શ્લોકની અંદર શંકરાચાર્ય ભગવાને વિષ્ણુ ભગવાનના જગત નિયંતા અને વેદ વિદિત જે સ્વરૂપ છે એનું એનું વર્ણન કર્યું છે. શું કે છે કે જે પૃથિવ્યામ તિષ્ઠન્યો, જે પૃથ્વીમાં રહે છે, યમયતિ મહિમ, યમયતિ એટલે વશમાં રાખે છે, મહિમ એટલે પૃથ્વી. એક જ લાઈનની અંદર પૃથ્વીને માટે ત્રણ શબ્દો વાપરેલા છે શંકરાચાર્ય ભગવાન. યમયતિ મહિમ એટલે જે પૃથ્વીને વશ રાખે છે, અને વેદ ન ધરા, છતાં પણ પૃથ્વી તેને જાણતી નથી. યમિત્યાદિ દૌ વેદો વદતિ જગતામ ઈશમમલમ, આવી રીતે યમિત્યાદિ આવા વાક્યો વડે વેદ જેને જેનું વર્ણન કરે છે. અર્થાત શું આપણે આવ્યું ફરી ફરીને આપણે જે આગળ વાત ઘણી વખત કરી ગયા છે કે નેતિ નેતિ જ્યાં વેદ કહે છે, વેદ આ જે પરબ્રહ્મ સ્વરૂપ છે એને એકેય સ્વરૂપે વર્ણવી શકતું નથી. એટલે બધી વસ્તુ ને માટે કહે છે કે આ છે અને આ નથી, આ છે અને આ નથી, અને એવું જે તત્વ છે એ ઈશ્વર સ્વરૂપ છે. તો અહીંયા કે છે કે પૃથ્વીમાં રહે છે, પૃથ્વીને વશમાં રાખે છે, છતાં પૃથ્વી એને જાણતી નથી, એવું વેદના વાક્યો વડે જે વર્ણવાય છે એવા છો તમે, નેતિ નેતિ સ્વરૂપ છો. એવા જગત નિયંતા, નિયંતારમ, એવા જગતામ ઈશ, જગતના ઈશ્વર, એવા શુદ્ધ ચૈતન્ય સ્વરૂપ, અમલમ એટલે શુદ્ધ ચૈતન્ય સ્વરૂપ તમે છો. નિયંતારમ એટલે જગતના નિયંતા છો, જગતને નિયંત્રણમાં રાખનાર છો. સુરમુનિ નૃણામ મુનિ સુરમુરી મુનિ સુર નૃણામ ધ્યેયમ, મુનિઓ, દેવો અને મનુષ્યોના તમે જે ધ્યેય રૂપ છો, જે ધ્યાન કરવા માટેનું સાધન ધ્યેય એ જે તમે છો અને મોક્ષ આપનાર છો, એવા શરણ લેવા લાયક લોકોના ઈશ્વર એવા હે કૃષ્ણ, આપ મારી મારા નેત્રનો વિષય બનો અને મને દર્શન આપો. એટલે ખૂબ જ સુંદર શબ્દોની અંદર વર્ણન કરી દીધું કે આ ઈશ્વરનું જે સ્વરૂપ છે એને કોઈ જાણી શકે એમ નથી. એવા જે જગત નિયંતા છે, એવા એવા જગત નિયંતા હે કૃષ્ણ, હું તમને વિનંતી કરું છું કે તમે મને દર્શન આપો. તો અહીંયા આપણે વિરામ લેશું. બીજા અન્ય ચાર શ્લોકનું આપણે આવતીકાલે પઠન અને અભ્યાસ કરશું. ત્યાં સુધી આપણે અહીંયા વિરામ લઈએ. જય હાટકેશ, જય શ્રી કૃષ્ણ.